ચાતુર્માસ નિમિત્તે જૈન સંપ્રદાયના અલગ અલગ જૈન મુનિઓ સુરત જિલ્લાના મહેમાન બનતા હોય છે. આ જૈન મુનિઓના સ્વાગત માટે જિલ્લાના અલગ અલગ સંઘ દ્વારા રથયાત્રા પણ યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે સુરતના મહેમાન બનેલ જૈન મુનિઓના સ્વાગત માટે સંયુક્ત રીતે એક જ રથયાત્રા યોજવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મહાનુભાવોએ આ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી.
તમામ જૈન સંઘો સાથે મળીને એક રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર સમાજની એકતા વધે, સમગ્ર સમાજનું સંગઠન મજબૂત થાય, આ ભવ્ય રથયાત્રાનું સ્વાગત છે. ફરીથી સમગ્ર જૈન સમાજનું એકતા અને સંગઠન વધુ મજબૂત થાય એના માટેની આ રથયાત્રાનું ભવ્ય સ્વાગત છે.
સુરતના તમામ શ્રી સંઘોના નેતૃત્વમાં એક જ શહેર એક જ રથયાત્રા, એટલે આ રથયાત્રા આજે પ્રારંભ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો, અનેક સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રા મળી છે અને હજારોની સંખ્યાની અંદર આજે માનવ મહેરામણ અહીંયા પ્રભુના દર્શન માટે અને ગુરુ ભગવંતોના દર્શન વંદન માટે ઉમટી પડ્યા છે. શાસન એકતા માટે, શાસન પ્રભાવના માટે અને શાસન રક્ષા માટે આ એક મહત્વનું કદમ સમસ્ત જૈન સમાજ માટે છે.